તો હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, જય હિન્દ. હું છું Bhupendra Goswami, આવી ગયો છું તમારી સમક્ષ એક નવો વિડીયો લઈને. આજના વિડીયોમાં આપણે બધા કમેન્ટ્સને રિપ્લાય આપવાની છે. જે પ્રશ્નો આપણાને અમુક પૂછવામાં આવ્યા છે તેમાંથી આપણે જેટલા થાય એટલા પ્રશ્નોની આ વિડીયોમાં જવાબ આપવાની ટ્રાય કરીશું. તો સૌથી પહેલા એમાં એક ભાઈએ પૂછ્યું છે કે ભાઈ, તમે કેટલા ટાઈમથી તૈયારી કરતા હતા અને કેટલા સિરિયસ એક્ઝામ માટે પ્રયત્ન કર્યો હતો? સાચા દિલથી કહેજો, કારણ કે દસ બાર મહિના વાળાને માર્ક્સ નથી. તમે છેલ્લા દસ મહિનાથી તો તૈયારી કરી જ હશે તો જ આટલા માર્ક્સ થાય, બાકી ફાંકા મારવાળા માર્કેટમાં ઘણા બધા છે. જય ઠાકર. તો જય ઠાકર ભાઈ. અને વાત કરીએ કે મેં કેટલી તૈયારી કરી હતી, તો મેં છેલ્લા ત્રણ વર્ષ જેવા થઈ ગયા છે મને તૈયારી કરતા. પણ મેં તૈયારી સિરિયસલી એકદમ ત્યારે સ્ટાર્ટ કરેલી જ્યારે ગ્રાઉન્ડ મેં ક્લિયર કરી લીધું હતું અને પરીક્ષાની જે તારીખ છે એ જાહેર થઈ ગઈ હતી. એના પછી મેં એકદમ સિરિયસ તૈયારી ચાલુ કરી હતી. મેં રોજની બારથી તેર કલાક હું વાંચતો હતો ડેલીનું. અને તમે સમજો, ચારથી પાંચ મહિના જેવું છે મેં બાર કલાક તેર કલાક જેવું ડેલી વાંચતો હતો અને તોય મારા આટલા માર્ક્સ થાય છે. હું મારા માર્ક્સથી સંતુષ્ટ છું, કારણ કે મેં જેટલી મહેનત આપવાની હતી એ મેં આપી દીધી છે. અને મારા મનમાં એવું કંઈ નહીં હતું કે ભાઈ આપણું આટલું રહી ગયું ને આટલું રહી ગયું. મેં ફૂલ મારું સો ટકા આપી દીધું હતું, એટલે મને હમણાં કોઈ જાતનું ટેન્શન નથી કે ભાઈ આટલું રહી ગયું કે આટલા જ માર્ક્સ કેમ આવે છે. એક ભાઈ કહે છે એકસો પંદર પ્લસ ગણીને ચાલજો ભાઈ. તો આવું માત્ર ને માત્ર જનરલ કેટેગરીમાં બની શકે છે, કારણ કે વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરીએ મેરિટની, તો જે વિદ્યાર્થી મિત્ર એસસી, એસટી કે ઓબીસી કોઈ પણ કેટેગરીમાં હોય, જો એ લોકો એકસો પચીસ કે એકસો ત્રીસ માર્ક્સ લાવે છે તો એમનો મેરિટ જનરલ કેટેગરીમાં બનશે. એટલા માટે વિદ્યાર્થી મિત્રો જનરલનું મેરિટ કદાચ કદાચ એકસો દસ ઉપર જઈ શકે છે, પણ ઘણા બધા એવા ચાન્સ છે કે મેરિટ નીચું જ રહેશે, કારણ કે મિત્રો ભરતી ખૂબ મોટી છે અને બાર હજાર પોસ્ટ પર ભરતી છે, એટલે એકસો દસની આસપાસ જ મેરિટ રહેવાના ચાન્સ વધારે છે. એકસો પંદર પોઈન્ટ પચીસ ઓબીસી મેલ પણ નહીં મેળ પડશે, આપણે ફરી પ્રિપેરેશન ચાલુ કરી દીધી છે, જોડે જોબ પણ કરું છું. તો ભાઈ તમારું ડેડિકેશન સારું કહેવાય કે તમે પાછો પ્રિપેરેશન ચાલુ કરો છો અને જોડે જોબ પણ કરો છો. આ તમારું ખૂબ સારું ડિસિઝન છે. પણ મને એવું લાગે છે કે જો તમારા એકસો પંદર પોઈન્ટ પચીસ માર્ક્સ ઓબીસી કેટેગરીમાં થતા હોય તો તમારી એક જોબ તો કન્ફર્મ જ છે, તમને એકના એક પોસ્ટ તો જરૂરથી મળી જશે અને તમે આગળની તૈયારી ચાલુ કરો છો જોબ અને સાથે સાથે જોબ પણ કરો છો, તો એ તમારે ખૂબ સારું ડેડિકેશન કહેવાય. આગળ તમે સારી પોસ્ટ મેળવી શકો છો.
સુપર સ્ટ્રાઇકર્સ, આ ભાઈ છે આપણા દરેક વિડીયોમાં કમેન્ટ કરે છે. આ ભાઈના એકસો ચાર પોઈન્ટ પાંચ માર્ક્સ થાય છે ઓબીસી કેટેગરીમાં. ફાઇનલમાં આવી શકે કે ડીવીમાં જ આવશે? તો ભાઈ, તમે ટેન્શન ના લો, કારણ કે ભરતી ઘણી મોટી છે, બાર હજારની સંખ્યા લેવાની છે અને મેરિટ ઊંચું જવાના ચાન્સ વધારે નથી, કારણ કે પેપર પણ હાર્ડ હતું અને ચાલીસ ટકાનું ક્રાઇટેરિયા બંને પાર્ટમાં હતું, એટલે ઘણા બધા ઉમેદવારો ક્વોલિફાય થતા નથી. અને તમે બંને પાર્ટમાં ક્વોલિફાય થઈ જાઓ છો અને તમારા સો પ્લસ માર્ક્સ છે, એટલે તમારે વધારે ચિંતા કરવાની જરૂરત નથી. તમારા પંચ્યાસી થી નેવું ટકા એવા ચાન્સ છે કે તમે નોકરી મેળવી શકો છો. મિત્રો, મારે પાર્ટ એમાં બત્રીસ પોઈન્ટ પચીસ થાય છે, ઓછા તો ના થાય ને હવે કોઈ કારણથી? તો ના ભાઈ, હવે ફાઇનલ આન્સર કી આવી ગઈ છે અને એ જ તમે ફાઇનલ સમજીને ચાલો. જે તમારા ફાઇનલ આન્સર કી મુજબ માર્ક્સ થતા હોય એ માર્ક્સ હવે ફાઇનલ ગણી લ્યો. અને કદાચ કોઈ ચાન્સ બને કે બે પાંચ માર્ક્સનો આમ તેમ થાય, પણ હમણાં એવું કંઈ થાય મને લાગતું નથી. પણ ઘણા બધા ઉમેદવારો છે એ આંદોલન કરે છે અને ગાંધીનગર પણ ગયા છે, તો કદાચ જ એવું કંઈ થઈ શકે કે બે પાંચ માર્ક્સનો ડિફરન્સ આવે, પણ હમણાં પંચાણું ટકા કોઈ ચાન્સ નથી કે ફાઇનલ આન્સર કીમાં જે કોઈ સુધારો આવશે. જો તમારા ફાઇનલ આન્સર કી મુજબ જે માર્ક્સ થતા હોય એ તમે અત્યારે ફાઇનલ સમજો અને તમારા બત્રીસ પોઈન્ટ પચીસ માર્ક્સ પાર્ટ એમાં થાય છે, એટલે તમારે વધારે ચિંતા કરવાની જરૂરત નથી, તમે પાર્ટ એમાં ક્વોલિફાય છો. એક ભાઈ કહે છે સી સિરીઝ સૌથી ખરાબ હતું. તો હા, મને પણ એવું લાગ્યું છે અને મને પણ જાતે સી સિરીઝનું પેપર આપ્યું હતું અને સી સિરીઝના પેપરમાં જે અટપટા પ્રશ્નો હતા, મોકસદાર, ગડમથલ અને જે ગુજરાતીમાં રિઝનિંગ પૂછાયું હતું એ પહેલા જ પાના પર આપી દેવામાં આવ્યું હતું. એટલે વિદ્યાર્થી મિત્રો, જે પણ સારી રીતે તૈયારી કરીને ગયા હોય, આવા પ્રશ્નો જો પહેલા પાના પર જોઈ લે તો એ લોકોનો મોરલ ડાઉન થઈ જ ગયું હશે. મારું પણ થયું હતું, એટલે સી સિરીઝ સૌથી ખરાબ ગણી શકે. સીસી ઓપ્ટ આઉટ કરાવવાની ટ્રાય કરો, બધાને સમજાવો. તો હા ભાઈ, આપણે બધા ટ્રાય કરીએ જ છીએ. જે પણ વિદ્યાર્થી મિત્રોને અન્ય કોઈ પણ એક્ઝામમાં કે સીસીઈમાં સારા માર્ક્સ થતા હોય તો તમે કોન્સ્ટેબલમાં ડીવી કરાવવા જશો નહીં, જેથી કરીને અન્ય વિદ્યાર્થી મિત્રોને ચાન્સ મળશે. અને આ એક ખૂબ પુણ્યનું કામ છે વિદ્યાર્થી મિત્રો, કારણ કે તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન ના કરાવવા જવાથી કોઈ એક વિદ્યાર્થીને ચાન્સ મળે છે અને એને એક નોકરી મળે છે. એ નોકરી મળ્યા પછી એને એક નવી જિંદગી સ્ટાર્ટ થાય છે. તો તમે જો ઓપ્ટ આઉટ કરો તો તમે કોઈને એક નવી જિંદગી આપી શકો છો.
અને હાલમાં જ આપણે ઓપ્ટ આઉટ અંગે એક વિડીયો બનાવ્યો હતો અને આપણો વિચાર છે કે આગળ પણ બે ત્રણ વિડીયો એના વિશે લાવીશું, કારણ કે જ્યાર સુધી આપણે બધાને સમજાવીશું નહીં ત્યાર સુધી કંઈ થશે નહીં. એટલે આપણે બધાને સમજાવીશું અને એ વિડીયો તમે જઈને જોઈ શકો છો અને તમારા જે પણ ફ્રેન્ડ્સ હોય તમારા ફ્રેન્ડ સર્કલની અંદર એ વિડીયો તમે શેર કરી શકો છો. અને જેટલા પણ ફ્રેન્ડ્સ જો તમારા હોય કે જેમના માર્ક્સ બીજી પરીક્ષામાં સારા થતા હોય તો એ લોકોને કહેશો કે કોન્સ્ટેબલમાંથી ઓપ્ટ આઉટ કરે, જેથી કરીને અન્ય વિદ્યાર્થી મિત્રોને ચાન્સ મળી શકે છે. તો ફ્રેન્ડ્સ, આજનો છેલ્લો પ્રશ્ન છે કે માર્ક્સ ક્યારે જાહેર થશે? તો ફ્રેન્ડ્સ, માર્ક્સ છે એ ટૂંક જ સમયમાં જાહેર થઈ શકે છે, કારણ કે હાલમાં જ ફાઇનલ આન્સર કી મૂકી દેવામાં આવી છે અને એની સૂચનામાં લખવામાં પણ આવ્યું હતું કે ફાઇનલ રિઝલ્ટ છે, બધા વિદ્યાર્થી મિત્રો જે પણ પરીક્ષા આપી હતી એમનું ફાઇનલ રિઝલ્ટ છે એ ટૂંક સમયમાં જાહેર કરી દેવામાં આવશે. એટલે દસ થી બાર દિવસની અંદર કદાચ ફાઇનલ રિઝલ્ટ જાહેર થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો આજનો વિડીયો. તમારા કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. આપણો જે ઓપ્ટ આઉટ અંગેનો હાલમાં જ કાલે વિડીયો મૂક્યો હતો એ તમે બધા ફ્રેન્ડ્સ સર્કલમાં તમે શેર કરો, જેથી કરીને બધાને સમજમાં આવશે અને જે પણ વિદ્યાર્થી મિત્રોના માર્ક્સ અન્ય પરીક્ષામાં વધારે થતા હશે એ કોન્સ્ટેબલમાંથી ઓપ્ટ આઉટ કરશે. અને જો તમે આ ચેનલ પર નવા હોય તો આવી જ અપડેટ્સ અને ઇન્ફોર્મેશન મેળવવા માટે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો, જેથી કરીને તમને રેગ્યુલર વિડીયોઝની અપડેટ્સ મળતી રહેશે. તો આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.